નમસ્કાર મિત્રો મિત્રો કચ્છ જિલ્લાની વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી છે એના માટેની એક નવી અપડેટ આવેલી છે, જેના વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોઈશું. મિત્રો, તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ દિવ્ય ભાસ્કર ન્યૂઝમાં આપવામાં આવેલી આ અપડેટ છે, જે મુજબ પ્રાથમિક શિક્ષકોની ખાસ ભરતીની નવી મેરિટ યાદીથી કચ્છના ઉમેદવારોની તકો વધે એવી શક્યતા છે. વિગતે જોઈએ તો ઊંચી ટકાવારીવાળા અન્ય જિલ્લાના જે ઉમેદવારો છે એ જો ગેરહાજર રહે તો કચ્છ જિલ્લાના જે નીચી ટકાવારીવાળા ઉમેદવારો છે એમના માટેની તકો ખાસ વધી જાય છે, જેમાં પ્રક્રિયા લંબાવતા દિવાળી સુધી ધકેલાઈ જાય. શિક્ષણ સાથે સંકળાયેલા સૂત્રોએ એવી પણ ભીતિ વ્યક્ત કરી હતી કે પ્રથમ મેરિટ લિસ્ટવાળા ગેરહાજર રહે અને એમ ક્રમશઃ બીજી કે ત્રીજી યાદી બહાર પાડવાની પ્રક્રિયા હાથ ધરાય તો દિવાળી સુધી શિક્ષકો ન મળે અને હજુ નિવૃત્ત અને જિલ્લા ફેર બદલીવાળા છૂટા થશે. કેટલાક શિક્ષકો નિવૃત્તિના આરે છે એટલે એટલી ઘટ વધશે અને જિલ્લા ફેર બદલીવાળા છૂટા કરવાથી ઘટમાં ઓર વધારો થશે. એવા સંજોગો ખાસ ભરતી પછી પણ ઘટમાં ઘટાડા સાથે ખાસ સુધારો આવે એવી શક્યતાઓ પણ છે. આગળ જોઈએ તો કચ્છની સરકારી પ્રાથમિક શાળાઓમાં નિમણૂક ત્યાં નિવૃત્તિની શરતે ધોરણ એકથી પાંચના શિક્ષકોની ભરતી થવાની છે, જેની આખરી મેરિટ યાદી બહાર પડી ગયા બાદ ગાંધીનગરમાં અઢારમી ઓગસ્ટથી ઓગણત્રીસમી ઓગસ્ટ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલી રહ્યું છે અને જેમાં પચીસોની જગ્યાએ સામે મોડ દસ ટકા હાજર રહ્યાનું ચર્ચાઈ રહ્યું છે. પરંતુ એમાં ઊંચી ટકાવારીવાળા અન્ય જિલ્લાના ઉમેદવારો ગેરહાજર રહે તો નીચી ટકાવારીના કારણે મેરિટ લિસ્ટમાં ન આવેલા કચ્છના ઉમેદવારોની તક વધી જાય એવી ઉજળા સંજોગો પણ સર્જાય એવી શક્યતા છે. અને કચ્છમાં ધોરણ એકથી પાંચની પચીસ જગ્યા પૂરવા અને ધોરણ છથી આઠની એક હજાર છસો ખાલી જગ્યા પૂરવા અરજીઓ મંગાવ્યા બાદ ધોરણ એકથી પાંચની મેરિટ યાદી બહાર પડી હતી. તેમાં પાંચ હજાર આઠસો ઉમેદવારોનો સમાવેશ થયો છે, જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અઢારમી ઓગસ્ટથી બોલાવ્યા છે અને પાંચેક દિવસ દરમિયાન બે હજાર પાંચસો જગ્યા સામે મોડ દસથી પંદર ટકા શિક્ષકો મળ્યાનું બિન સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. પરંતુ ચાલીસ હજાર ઉપરાંત અરજીઓ આવી હતી, જેથી પ્રથમ મેરિટ યાદીમાંથી પૂરતા શિક્ષકો હાજર ન થાય તો અન્ય મેરિટ યાદી બહાર પડે એમ ક્રમશઃ નીચી ટકાવારીવાળાને તક મળવાના ઉજળા સંજોગો સર્જાય. શિક્ષણ સાથે સંકળાયેલા સૂત્રોએ જણાવ્યું હતું કે કચ્છના ઉમેદવારોની અન્ય જિલ્લા કરતાં પ્રમાણમાં ઘણી નીચી ટકાવારી હોય છે, જેથી એમને તકો મળી જશે. આમ કચ્છમાં કચ્છના જ વધુને વધુ શિક્ષકો આવે એવી શક્યતા સર્જાશે. તો મિત્રો, ખાસ અપડેટ એ છે કે જે નીચી ટકાવારી ધરાવતા ઉમેદવારો છે એમને આ ભરતીમાં ખાસ તક મળવાની સંભાવના અહીંયા વધી જશે, કારણ કે જે ઉમેદવારો બોલાવ્યા હતા એમાંથી માત્ર દસ ટકા ઉમેદવારોએ જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને પસંદગી આપેલ છે. તો ખૂબ જ સારી એવા ન્યૂઝ છે આ ભરતી બાબતે. મિત્રો, આ ભરતી અંતર્ગત આપને નવી નવી અપડેટ અમારી ચેનલ પર મળતી રહેશે. જો પહેલી વાર ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.